ફરીયાદીશ્રીને ફેક્ટરીમાં નાના બાળકોને કામ પર રાખો છો તેમ કહી રૂપિયા 5100 બળજબરીપૂર્વક પડાવી લેનાર પત્રકાર આરોપીઓને પકડી પાડતી ઉધના સર્વેલન્સ ટીમ. ગઈ તારીખ 27/8/2025ના રોજ સવારના 11એક વાગ્યેના આ કામના આરોપીઓ સૂરજસિંહ વિરેન્દ્ર રાજપૂત તથા મનોજકુમાર રવિશંકર શર્મા નાઓ ફરિયાદીની ફેક્ટરી પર ગયેલા અને ફરિયાદીને ત્યાં કામ કરતી મહિલા પોતાના બાળકોને ફેક્ટરી પર સાથે લઈ ગયેલ, જેથી આ કામના આરોપીઓ પોતાના મોબાઈલ ફોનમાં વિડીયો ઉતારેલ અને બાદ ફરિયાદીનો સંપર્ક કરી તેઓને ભાઠેના સિદ્ધિવિનાયક મંદિર પાસે બોલાવેલ અને તેઓ પોતાનો પરિચય પ્રેસ રિપોર્ટર તરીકે ઓળખ આપી ફરિયાદીને જણાવેલ કે તમારી ફેક્ટરીમાં બાળ મજૂરોને કામે રાખો છો, જેથી તમારો વિડીયો ચેનલમાં નહીં ચડવા માટે રૂપિયા 5100 આપવા જ પડશે, નહીં તો તમારો ધંધો કરવો મુશ્કેલ થઈ જશે તેવું કહી ફરિયાદીને ડરાવી ધમકાવી દબાણ કરી તેમના પાસેથી ઓનલાઈન ખંડણી પેટે રૂપિયા 5100 પડાવી લીધેલ. જે બાબતે ફરિયાદીશ્રીએ ફરિયાદ આપતા ઉધના પોલીસ સ્ટેશન એક ગુનો રજિસ્ટર્ડ નંબર 2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 308(2), 308(5), 54 મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ, જેમાં ઉધના પોલીસ દ્વારા આરોપીઓ સુરજસિંહ વિરેન્દ્રસિંહ રાજપૂત, ઉંમર વર્ષ 25, ધંધો પ્રેસ રિપોર્ટર, રહે પ્લોટ નંબર 54, દીન દયાલ નગર, ચીકુવાડી, પાંડેસરા, સુરત તથા મનોજસિંહ ઉર્ફે પવન રવિશંકર શર્મા, ઉંમર વર્ષ 30, ધંધો પ્રેસ રિપોર્ટર, રહે જયકૃષ્ણનગર, કૈલાશનગર ચોકડી પાસે, પાંડેસરા, સુરત, મૂળ વતન ગામ પંખીથાના, મછલી શહેર, જિલ્લો જોનપુર, યુપીનાને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. તમે જોઈ રહ્યા છો સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ, અજમલ જાતવની સાથે.